બતાવી.
એક ગાયની પાસઠ હજાર કિંમત છે, પણ છ એ છ જો સાથે લેવી હશે તો એની કિંમત અમે વ્યાજબી કરી આપીશું.
ખેડૂત મિત્રો, આપ શ્રી રામ ગીર ગૌશાળામાં એક ગાયું આપણે અહીંયા બીજી સેલ કરવાના છે શીતલબેન, તો એના વિશે અમારા ખેડૂત મિત્રો અને પશુપાલકને જણાવો.
આપણે ત્રણ ગાયો છે જે દૂધણી છે, બરાબર.
બરાબર, આ ત્રણ.
ત્રણે ત્રણ ગાયોના નામ પણ છે.
હા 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 બરાબર
આ છે પ્રીતિ, બરાબર. આ છે જયુ, તાજી વિયાયેલી છે, બરાબર.
બરાબર.
અને આ છે પાર્વતી.
હમ બરાબર.
ત્રણે ત્રણ ઓરિજિનલ બ્રીડ.
હા,
આનું છ લીટર દૂધ છે પાર્વતીનું, એક ટાઈમનું છ લીટર દૂધ છે.
ઓકે. એક ટાઈમ નું છ લીટર. હા હા
આ જયુ છે અમારી, આ તાજી વિયાયેલી છે, અત્યારે હાલ ચાર લીટર દૂધ છે એનું.
હા, ચાર લીટર, બરાબર. હા, Okay okay.
હા, હજી વધશે એનું દૂધ. હા, અને આ છે પ્રીતિ, એને બે મહિના થઈ ગયા છે, બરાબર.
હા હા, એનું ત્રણ લીટર.
એનું ત્રણ લીટર દૂધ છે.
હવે બીજી ત્રણ આવડી આમાં ને આમાં આપણને બીજી ત્રણ બતાવે છે.
હા, ત્રણ બીજી છે જે ગાભણ છે, એનું પણ નામ છે, આનું નામ છે રેવા છે.
બરાબર. હા, આનું નામ રેવા, બરાબર.
રેવા વોડકી છે, પહેલી વાર વિયાવાની તૈયારી છે, હવે પંદર દિવસની કાચી છે.
ઓકે.
આનું નામ છે મેના, આને આઠ મહિના થઈ ગયા છે, ગાભણ આઠ મહિના, બરાબર.
હા હા હા,
એને પણ સેલ કરવાની છે, ઓરિજિનલ વસ્તુ છે, એ તો તમારે હા જોઈને જ ખબર પડી જાય એવી છે.
બરાબર. ઓકે, જોઈને જ ખબર પડી જાય. આ ઓરિજિનલ ગીર ગાય છે, તમે જોઈ શકો છો.
હા,
અને આ બીજી એક, આ ત્રણ, આ ગોપી,
આ ગોપી, ગોપી હવે એક જ મહિનાની કાચી છે, બરાબર.
બરાબર.
એના આઠ સાડા આઠ મહિના થઈ ગયા છે.
બરાબર. આ એક ગાયની આ તમે છ ગાયો બતાવી અને એક ગાયની શું પ્રાઇસ છે એ બતાવી
હા, એક ગાયની પાસઠ હજાર કિંમત છે, પણ છ એ છ જો સાથે લેવી હશે તો એની કિંમત અમે વ્યાજબી કરી આપીશું.
કરી આપશો.